નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે માનસી રોહિત. Vadodara મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિમાં 13 કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા, જેમાં ચર્ચાના અંતે જરૂરી ફેરફારો સાથે બધા જ કામોને મંજૂરી અપાઈ. આજની આ બેઠકમાં 11 કામો અને 2 વધારાના કામો મળી કુલ 13 કામોની દરખાસ્ત લેવામાં આવી હતી, જેમાં બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, શ્રી સયાજીબાગ ઝૂ શાખા, મિકેનિકલ ખાતું, રોડ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, જનસંપર્ક ખાતું જેવા મહત્વના વિભાગના કામો લેવામાં આવ્યા, જ્યાં જરૂરી સુધારા વધારા કરી તમામને મંજૂરી આપવામાં આવી. જેની વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર 11 દરખાસ્તો અને વધારાની 2 દરખાસ્તો મૂકવામાં આવી હતી. તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે સિવિલ વિભાગની કામગીરીનો વાર્ષિક ઇજારો 4 કરોડની નાણાકીય મર્યાદા 15.50% ઓછાના ભાવે આવેલ હતો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. સયાજીબાગ ઝૂ ખાતે જે માંસાહારી પ્રાણીઓ માટે દ્વિવાર્ષિક એટલે કે 2 વર્ષનો ઇજારો 1.5 કરોડની નાણાકીય મર્યાદામાં, કે જેમાં જે નોન વેજીટેરિયન ખોરાક માંસાહારી પશુઓ માટે લેવાનો હોય છે, જે 4.50% વધુના ભાવે 1.5 કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. મિકેનિકલ ખાતા દ્વારા સ્વરાજ બ્રાન્ડના ટ્રેક્ટર 7.65 લાખ ટ્રોલી સાથે 20 નંગ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ટોટલ ઇજારો 1 કરોડ 53 લાખનો થશે, જે 6.47% ઓછાના ભાવે છે. Vadodara મહાનગરપાલિકાના કર્મચારીઓને બહારગામ જવા માટે તેમજ સ્થાનિક વર્ધી માટે તેમજ ફિક્સ ટ્રીપ માટે જરૂરિયાત મુજબ કાર, બસ ટાઈપના વાહનો 60 લાખની મર્યાદામાં ભાડે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા 50 લાખની મર્યાદામાં ડિવાઈડર, ફૂટપાથ, કર્બિંગ તેમજ સર્કલના વ્હાઇટવોશ કરવાના કામને 19.71% ઓછા 50 લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા મયુર સોસાયટી અને ઓકાજી વાડિયાથી 40 મીટર રિંગ રોડ ક્રોસ કરી અને ડ્રેનેજ ટ્રંક લાઇનમાં જોડાણ આપવા માટે મેન્યુઅલ પુશિંગથી જે કામ કરવાનું છે, 600 mmની લાઇન 70 રનિંગ મીટર નાખવાની છે, જે 1 કરોડ 4 લાખ એટલે કે 11.50% વધુના ભાવને મંજૂર કરવામાં આવ્યું છે. Vadodara મહાનગરપાલિકા દક્ષિણ ઝોનમાં આગામી એક વર્ષ માટે નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સહ નાખવાના કામને 4% ઓછા મુજબ 4 કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા સાંસદ સભ્ય શ્રી સભાસદશ્રીઓના કોટા ફોડવારી ધારાસભ્યશ્રીના કોટામાંથી સ્ટ્રીટ લાઇટ નવીન તેમજ નિભાવણીના કામો, નવીન સેન્ટ્રલ લાઇટિંગની સુવિધા ઇરેક્શનના કામો 2 કરોડની મર્યાદામાં એસઓઆર ભાવથી મંજૂર કરવામાં આવ્યો છે. દક્ષિણ ઝોનના કામને પણ સ્ટ્રીટ લાઇટના કામને મંજૂર કરવામાં આવ્યું છે. Vadodara મહાનગરપાલિકાના કોલ સેન્ટરમાં જે લોકો ફરજ બજાવતા હતા એમને સરકારી પરિપત્ર મુજબ પગાર ચૂકવવાનો થાય છે, જેનો ડિફરન્સ 9,84,000 જેને મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામમાં મેયરશ્રી દ્વારા કોર્પોરેશન તરફથી દિવાળી વખતે જે પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક Media માં જાહેરાત પ્રસિદ્ધ કરવાની હોય છે, તેમજ એલઈડી ટીવી પર જાહેરાત અને મીઠાઈના પેકેટ વગેરે જે આપવાનું દરખાસ્ત છે જેને મંજૂર કરવામાં આવે છે, એના માટે કમિશન સત્તા આપવામાં આવે છે. દિવાળીના પાવન પર્વ નિમિત્તે શૃંગાર રંગોળી ગ્રુપને સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી 13/10થી 26/10 સુધી રંગોળી પ્રદર્શન માટે રાહત દરે ફાળવવાની, જેમાં રાહત દર 50% ભાડામાં રાહત આપવાનું ઠરાવવામાં આવ્યું.